સાબર ડેરીથી આપવામાં આવેલ પડીકા અને થેલા.
ભાઈ જો, આ પ્રોહાના ફાનું પડીકું ભૂલે છે. ઓહો, પેલા તો જુઓ બરફી આવી ગઈ.
સાલ હું વાત છે બરફી.
અરે કાજુ કતરી છે લે આ તો. મેલે કાજુ કતરી આવી ગઈ આ તો. આજ ના ફોટા મારો ભાઈ જુઓ.
કોઈ ના બોલે એના માટે પડીકા આપવામાં આવ્યા છે ભાઈ.
ઓ ભાઈ, કોઈ દારૂ પીતા હોય તો ચવાણું એ મળી જાય હતી હો. આ ચવાણું એ ખાજો. આ જુઓ, પછી આવી છે આ સેવ મમરા. ઘેર છોરો હોય તો સેવ મમરા ખવડાવજો લે ઘેર જઈને.
આ સાબર ડેરીથી આપવામાં આવેલું છે અત્યારે હાલ.
ઓ પાછી સાબર ડેરીની બે ભરાઈ આનું બાદ દાલની ખાતા નકર લાલ મરચો દોરેલો છે, તીખી તમ તમતી હે.
સાબરની પ્રોડક્ટ.
ઓ આનું બાદ મરચું ભરા ને તો પાછી યાર દરાલી છે. મેઠું મેઠું ડર દર બે એસો પર જ્યો.
દરાલી છે સાબરની.
ઓ હા, પાછો શ્રાવણ ખરો ને લે બધો ને શ્રાવણ વાળો ઓલી ફરારી આલ્યો છે.
એટલે ફરાર ફરારી બનાવી સાબર ડેરીએ.
એ આ ઓર્ગેનિક સુગર લાયા છે લે આ તો ચોકથી.
સુગર.
લાલ કલરની ઓર્ગેનિક સુગર આલી છે ભાઈ. ઓલી કોકને સુગર થી હોય કે ડાયાબિટીસ હોય તો એના ઓલે સ્પેશિયલ આ ખોડ આલી છે, કોનાથી ડાયાબિટીસ તમારી કંટ્રોલમાં રહે.
હા, સાબર ડેરીની થી જો ને બીજાથી કોઈ નથી નહીં.
ઓ પસ્તો લાલ મરચાનો પાવડર લાલ દીધો છે મને. હું વાત કરીશ તું, આ બધું ખોડ ખોડ ખાધા પછી મોઢું મેઠું થઈ ગયું એમ તો લાલ મરચું ખાવાનું.
આખું કરિયાણાની દુકાન બનાવી છે ભાઈ સાબર ડેરીએ.
પછી કોઈ શું છે લે? હા, પાછું ઘી આવ્યું.
તો શીરો બનાવવા ઘી આલી છે છેલ્લા.
શીરો બનાવો લે નથી આલ્યું. મરચું ખાધા પછી તીખું લાગે ને તો મોઢામાં ઘી સોપડી લેવાનું, એ ના લે આલ્યું છે.
ખૂબ ભ્રષ્ટાચાર.
બરાબર. પછી હજી એક લઈ જાય છે. અને આ બધું ખાધા પછી પેટ ના ભરાય તો અમૂલ કુલ પેટ ભરાઈ જાય તમારું કમ્પ્લીટ, અને તમારો નફો ઓમ જ ખવાઈ જાય.
હો.
આરાયણ ગેટના હો.